તો ભાઈઓ, કેમ છો બધા મજામાં? આજના લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે ને આપણે અત્યારે ફાર્મ ઉપર છીએ. લાઈવ કરવાનું કારણ કે આપણો હવે વ્લોગ અપલોડ ટાઈમ સવારે સાત વાગે વ્લોગ આવી જશે. કેમ કે એક એક્ઝિટ પોલ મૂક્યો હતો, તો એમાં બધા લોકોએ કોમેન્ટ કરી કે ભરતભાઈ વોટ કર્યા કે સાતને ત્રીસે તમે વ્લોગ સવારે સાત વાગે કરો. આમ તો રોજનો ટાઈમ હતો આપણો સાંજના સાત ત્રીસે, પણ હવે આવશે સવારે સાત વાગે. તો ભાઈઓ, આ નિર્ણય કેવો છે મારો, એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. જય ગૌ માતા, જય ગોપાલ. અને લાઈવમાં તમારું બધાનું છે સ્વાગત. તો ભાઈઓ, સવારે સાત વાગે વ્લોગ આવશે, રેડી ને? આ નિર્ણય રેડી હોય તો એક મસ્ત મજાની કોમેન્ટ કરજો કે આ ભાઈ રેડી. તો કેમ છો બધા મજામાં? અને આપણી વાસળી ડાયરી છે લાખી, પણ ડોલ નથી એટલે. જય ગૌ માતા, જય ગોપાલ. હમ તો બધા લાઈવમાં જોડાણા છે, રોજ આપણા વ્લોગ જોનારા હશે. તો ભાઈ વ્લોગ અપલોડ આવશે સાંજે સવારે સાત વાગે. તો રેડી નિર્ણય ભાઈ. તુષાર ચૌધરી, કેટલું દૂધ પીવે લાખી? લાખી ભાઈ બે અઢી લીટર પીતી હશે. લાખી
લે લે.
cow is mummy, cow is yummy. વાહ, looking very tasty. U S, thank you ભાઈ. સાંજે મૂકો ભાઈ, સવારમાં બધા લોકોને પોલમાં એક્ઝિટ પોલમાં છે, તો પછી સવારનું રાખીએ ભાઈ. તમારું શું કહેવું? જય ગૌ માતા, જય ગોપાલ. યુએસ લિટલ એક ચોકલેટ, વાહ ક્યાં બાત હે. તો લાખીબેન દૂધ પી રહ્યા હોય તો તમને અમે લઈ જઈએ. ટાકા પકડો. લાખીબેનને અમારે એમને દૂધ છોડાવવું એટલે એમને બહુ મોનોપોલીથી છોડાવવું પડે, કે હેડતાય નહીં. જો લાખીને ફીડ બતાવીએ ત્યારે લાખી જાય છે. તો જય ગૌ માતા, જય ગોપાલ. લાઈવમાં બધા જોડાણા છે, એમનું સ્વાગત છે. તો આ આપણી Radha. Hi Radha, hello hello, કેમ છો? શૈલેષ દેસાઈ સ્વાગત છે લાઈવમાં.
તો ભાઈ કલ્પેશ ઠાકોર, જય ગૌ માતા, જય ગોપાલ. આ આપણી શિવાની. વરસાદમાં બધી ગાયો ક્યાં બાંધશો ભાઈ? આની અંદર બધી ગૌ માતા આવી જશે, સામે ઢાળિયાની અંદર આવી જશે અને બુલને ના હોય તો અંદર લાવી દઈશું. બે ગૌ માતા ભગર અને પારેવને અહીંયા બોધશું, કાબરી અને કાળીને અહીંયા બોધશું. નાના બચ્ચા બધા વાડામાં જતા રહેશે. જય ગૌ માતા કલ્પેશ ઠાકોર. અને હજી શિવાની અને મીરા વચ્ચે જે ગેપ છે એ ગેપની વચ્ચે એક બુલને કે અમે એને લાવી દઈશું ભાઈ. કલ્પેશ ઠાકોર, જય ગૌ માતા. તો ભાઈ લાઈવમાં બધા જોડાણા છો, બધાનું સ્વાગત છે. અમૃત દેસાઈ હાય, જય ગૌ માતા, thanks. તો ભાઈ આપણા વ્લોગ તમને કેવા લાગે છે લાઈવમાં બધાને પૂછું છું, એક મસ્ત મજાની કોમેન્ટ કરજો અને તમે અમારી સાથે જોડાણા છો, તમારો બધાનો દિલથી આભાર. ગૌ માતા તમને બધાને સુખી રાખે. ભેંસ ક્યાં વેચવાની છે? ના ભાઈ, ભેંસ હાલ ક્યારેય વેચવાની કોઈ ગણતરી નથી. તો આપણી જોડે એંસી લોકો અત્યારે જોડાઈ ગયા છે, તો બધાનું સ્વાગત છે. અને ભાઈ રોજ બ્લોગ તમે જોતા હોય તો એક મસ્ત મજાનું લાઈક કરતા રહો અને સારી સારી કોમેન્ટ કરતા રહો. જે કે દેસાઈ, જય ગૌ માતા, જય Gopal. So best blog, thank you ભાઈ. બસ આવો નવો ભાઈ સપોર્ટ કરતા રહો. થોડી કોમેન્ટો આવે એટલે અમને એમ થાય કે ના ભાઈ અમે જે ગૌ માતા માટે અને વીડિયો બનાવી રહ્યા છીએ તો લોકોને ગમે છે ભાઈ, તો કન્ટિન્યુ કરતા રહીશું કામકાજ. તમે બધા સાથે હશો તો ભરત થરાની કાંકરેજ ગામમાં બ્લોગ કન્ટિન્યુ આવતા રહેશે. અને ભાઈ સવારનો જે નવી ગાય બે વેચવાની છે, કોઈ ભાઈ હાલ no sale. Shailesh Desai thank you. વાહ Bharatbhai, Amrutbhai thank you. Deep very nice blog, thank you ભાઈ. અને ભાઈ હાલ હવે કોઈ ગૌ માતા આપણે વેચવાની નથી, આપણા ફાર્મમાં હાલ આ બધી રાખવાની છે. Deep Patel very nice blog, thank you. તમારી ભાઈ કોમેન્ટો સારી સારી હોય છે તો ત્યારે એમ થાય કે ના ભાઈ એક ગૌપાલન જે કરી રહ્યા છે ભરત દેસાઈની જોડે છો. કાબરી વેચી દો. હાલ મારા ભાઈ કોઈ ગૌ માતા વેચવાની ગણતરી નથી. શૈલેષ દેસાઈ આવો અમારા વાવ થરાદ બાજુ. ઓકે શૈલેષભાઈ, સો ટકા આવશું. અને હવે બધાનું મિલ્કિંગ થઈ ગયું છે, ડેરી જવાનું છે ભાઈ. સારો વ્લોગ ભાઈ, જે કે thank you ભાઈ, જે કે દેસાઈ. અને ભાઈ સવારે સાત વાગે વ્લોગ આવશે તો તમે એડજસ્ટ કરી નાખશો ને બધાએ. I love for cow, Kalpesh Thakor thank you. જો આપણો ઝેર ગાય કરતી ઝેર વધારે પ્રેમ કરે છે. જો ઝેર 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 ઝેર. જો ભાઈ ઝેર બહુ મસ્ત સેટ થઈ ગયો છે. હાય ઝેર, હરજો ઝેર આવો, welcome. જો ભાઈ જય ગૌ માતા, જય ગોપાલ. ઝેર. એકસો ને ચાર લોકો જોડાણા છે ભાઈ, બધાનું દિલથી સ્વાગત છે. સો બેસ્ટ બુલ ઝેર, thank you ભાઈ. તો ભાઈઓ, જો ગૌ માતા તમને કે બુલ તમને આવી રીતના ચાટે તો તમારે સમજી લેવાનું કે તમારા કોઈ પણ લક કોમ નહીં કરતો હોય તો કોમ કરવા મળશે, આટલો મને વિશ્વાસ છે. અને તમારામાં શું કમી છે એ ટાઈપનું ગૌ માતા દૂધ આપે ભાઈ. તો ગૌ માતા તમને આવી રીતના ચાટે તો ચાટવા દેવું, જેથી એને ખબર પડી જાય કે કઈ ટાઈપનું દૂધ બનાવવું. આ એક સાચી હકીકત છે ભાઈ. હા ઝેર. અને ભાઈઓ, તો આપણો વ્લોગ નવી ગાય બે કેટલામાં લાવ્યા ભાઈ? એક પોત્રીમાં, એક પંચોતેરમાં ભાઈ. ગોરલ પંચોતેર, આરી પાંત્રીસ. કાંકરેજ કાવ બુલ દેવો હોય તો કહેજો ભાઈ. બુલ તો ભાઈ અમે પહેલી વાર લાયા છો, સેટ કરવા દો. એક બે ગૌ માતા સારી વ્યવસ્થિત ગાભણ થાય, કેવું રિઝલ્ટ આવે છે, શું છે, પછી વિચારશું મારા ભાઈ. આપણે સારી જગ્યાએ જ આપશું, નો ટેન્શન. ભરતભાઈ, તમે ભગવાનને આ રીતે તબેલો બદલો રખાવે. ભરતભાઈ, તમને ભગવાન આ રીતે તબેલો ભરેલો રખાવે. જુક્સ Mahesh Kumar, thank you so much ભાઈ. ભેંસ कौन सी ब्यात में है? ભેંસ दूसरी ब्यात में ભાઈ. તુષાર પંચોતેર હજાર મોઘી લાયા ભાઈ. અત્યારે આ નવ લીટર દૂધ છે મારા ભાઈ, દૂધના પૈસા આપ્યા છે. અને બ્રીડ અને એની ગોરલજીની વાસળી રાધા હે ને, અત્યારે પચીસ ત્રીસ હજારમાં જતી રહે મારા ભાઈ. કોઈ પાસે કાંકરેજ બુલ હોય તો કહેજો. ઓકે ભાઈ. કિરણ દેસાઈ, વસ્તુ ક્વોલિટીના ભાઈ, એના જે એના નજારાના પૈસા છે. તમે વસ્તુ આ તો થોડી ડુબળી છે, આવતી વખત મારી જોડે જ્યારે હાડ બને પછી તમે જોવા આવજો. અત્યારે એને જેટલું કોણ ગોળ જે ખાવું હોય એ આપણે આપીએ છીએ. હો માં. તો ભાઈ સૌને જય ગૌ માતા, જય ગોપાલ. અને ભાઈ તમે બધા કોમેન્ટ કરી દો, અત્યારે લોકો ખાસા જોડાઈ રહ્યા છે, તો તમારો બધાનો દિલથી આભાર. ભાઈ બફેલો વેચવાની છે, કેટલી વાર છે ભાઈ? હાલ નહીં વેચવાની હશે ભાઈ. પહેલી યાદ છે કે બીજી યાદ? ગીર પહેલું વેતર ભાઈ. નીતુ ઓફિસર, ભરતભાઈ કિતના મનાવને કે લીએ પારે કેટલામાં લાવી? પારે ભાઈ ત્રીસ હજારમાં. ત્રીસ કેમમાં? હજી મારા ભાઈને પૈસા નથી આપ્યા, એ હવે ભાવજી કે.
તો સૌને જય ગૌ માતા, જય ગોપાલ. અને ભાઈ આવો નવો સપોર્ટ બનાવી રાખજો અને વ્લોગ આપણો આવતો રહેશે. કાંકરેજ વેચવાની છે? ના ભાઈ, હાલ કોઈ વેચવાની ગૌ માતા નહીં. તો ભાઈ આપણો અત્યારે ઘણા લોકો જોડાઈ રહ્યા છે, તો એક મને કોમેન્ટ તમે જવાબ આપજો કે ભાઈ સવારે સાત વાગે વ્લોગ આવશે તો તમને એડજસ્ટ થઈ જશે, રેડી ને ભાઈ? એક કોમેન્ટ કર દો ભાઈ. भाई आप हिंदी में व्लॉग बनाया करो, हम राजस्थान से, हमें समझ नहीं आता। भाई हमने हिंदी में फर्स्ट बार ट्राई किया था, लेकिन हिंदी में थोड़ा सपोर्ट कम मिल रहा था और हमारे गुजराती लोग ज़्यादा है, तो हमने गुजराती में सेट कर दिया। કલ્પેશ ઠાકુર કહે છે બેસ્ટ ટાઈમ, તો ભાઈ સાત વાગે વ્લોગ આવી જશે, બરાબર મારા ભાઈઓ? સપોર્ટ બનાવી રાખ્યો. સન્ની પટેલ, હા thank you ભાઈ. તુષાર ચૌધરી, ના મારા ભાઈ, હવે સો લોકોમાંથી સિત્તેર લોકો સવારમાં કહે તો મારે કઈ બાજુ તુષારભાઈ જવું કહો? એટલે આવું છે. વસરામભાઈ જય દ્વારકાધીશ, તમારી કોમેન્ટ રોજ આવે છે અને દિલ ખુશ થઈ જાય. જય દ્વારકાધીશ ભાઈ. સવારે સાત વાગે પટેલ ગોવાભાઈ, ઓકે. તુષારભાઈ સાંજે ટાઈમ મળે જોવાનો, તો ભાઈ તમારે સાંજે જોઈ નાખવાનો તુષારભાઈ. સવારમાં વ્લોગ અપલોડ થઈ જાય ને તમારે સાંજે જોવાનો, વ્લોગ તો ક્યાંય જવાનો નથી, તો એડજસ્ટમેન્ટ તુષારભાઈ કરી નાખજો મારા ભાઈ. જીદ્દી બોય રામ રામજી, જય ગૌ માતા, જય ગોપાલ. સવારમાં બધા ફોન જોવે તો બોલે ભાઈ, આપણે સાંજે જોજો તુષારભાઈ બસ. ચલો ભાઈ જય ગૌ માતા, જય ગોપાલ. હવે સાત ને તેતાલીસ થઈ ગઈ, બે મિનિટ લાઈવ રહીએ પછી આપણે ગાયો चाट क्या खिलाते हो? गाय को भाई मूंगफली का चारा है और जुआर का पुला है और फीड। બગોદર પાસે મીઠાપુર ભાલ, ઓકે ભાઈ. કારી પ્રેગ્નેન્ટ છે? હા ભાઈ, એ લગભગ એક મહિના વીહી જશે. કોલેજ જવાનો ટાઈમ હોય એટલે ભાઈ. હા તુષારભાઈ હવે એડજસ્ટમેન્ટ કરી દેજો મારા ભાઈ. જોઈએ ભાઈ બે દિવસ સવારમાં અપલોડ કરશું, રિસ્પોન્સ સારો મળશે સવારને કે પાછા સાંજે કરી દેજો, બરાબર તમારા માટે તુષારભાઈ. તો ભાઈ સૌને જય ગૌ માતા. હવે એક મિનિટ લાઈવ રહેશું પછી આપણે લાઈવને સમાપ્ત કરીશું અને કાલે સવારે મસ્ત મજાનો વ્લોગ આવી જશે ભાઈ. મસ્ત મજાનો વ્લોગ છે, કાલનો વ્લોગ ત્રીસ મિનિટનો વ્લોગ છે, તો તમે જોજો પૂરેપૂરો, તમને બહુ મજા આવશે. તો ભાઈ જય ગૌ માતા. પગર કયા બોલતી કાપણ છે? પગર ભાઈ કોકરેજ હતો એક. ઓકે વાંધો નહીં ભાઈ, thank you ભાઈ. દેવરબારી જય દ્વારકાધીશ ભાઈ. દેવરબારીની મસ્ત મજાની કોમેન્ટ હોય છે, તો દેવરબારી તમારો દિલથી આભાર કે તમે મસ્ત મજાની જય દ્વારકાધીશની રોજ તમારી કોમેન્ટ ફરજિયાત હોય છે. તમ્મુ પ્રેગ્નેન્ટ છે? તમ્મુ ભાઈ ચાર મહિનાની, એટલે ભાઈ પાંચ મહિનાની પ્રેગ્નેન્ટ છે. કલ્પેશ ઠાકોર ભાઈ બનતા હે ક્યા દેતે હો?
સમજ નહીં આયા ભાઈ, આપ ક્યાં બોલ રહે હો? તો ભાઈ, હું હિન્દીમાં વ્લોગ બોલવા મળ્યો, આપણા ગુજરાતીમાં છે, એ ભૂલી નહીં જવાનું ભાઈઓ. તો સૌને જય ગૌ માતા, જય ગોપાલ અને બધા લોકો જોડાણા, બધાનો દિલથી આભાર. અને આ વ્લોગને બધાને સમાપ્ત કરીએ છીએ, આ વ્લોગને આપણે સમાપ્ત કરીએ છીએ. તો સૌને જય ગૌ માતા, જય ગોપાલ. खाना क्या देते हो? खाना भाई हम मूंगफली की चार और हमारे जो जुआर के पूड़े और दाना हम तारापीठ का देते हैं। જય ગોપાલ, જય ગૌ માતા. તો ભાઈ, લાઈવને એન્ડ કરીએ છીએ. Thank you Vikram Parmar, game over. Okay ભાઈ, તો સૌને જય ગૌ માતા, જય ગોપાલ. खाना में क्या देते हो भाई? तुषार भाई, मैं आपको बता दूंगा बाद में। चलो भाई, अभी लाइव को हमें दूध डेयरी देने जाना है जो, और दूध की टाइम कौन कौन, ये सब दूध है, अभी कस्टमर को देने जाना है। तो भाई, खाने में क्या देते हो? अरे दूध की टाइम कौन कौन फिर देते हैं भाई। तो सबको जय गौ माता। આ બ્લોગ ભાઈ હિન્દી થઈ ગયો અડધો લાઈવ. તો જય ગૌ માતા, જય ગોપાલ. ઘણા બધાની કોમેન્ટ આવે છે અને ઘણા લોકો જોડાણા છે, બધાને દિલથી આભાર ભાઈ.